રૂપા તું તો ખડુક તો ખડુક તો આય હો વીરા રૂપા.
ઉંગળી લેરી આઈપેલ નથી દેખાતો. ઉંગળી લેરી વસલી આદી હા લે હા એપલ દેખાવ.
હો
બોયાઈએ બોયાઈએ બોયાઈએ.
હા એ રત્ના હો એટલે જોઈ જાઓ
હો એ ઉગમણો છું
તમે ચીબાવે કેવરાય
તારી પાછળ.
ગોમત કાકો બેઠા છે.
હા તો બસ. રૂપા, આ શું થયું છે તને?
ઓ લે પગ બાજ્યા છે.
એમ
ઓય
કેમ કરતો?
લે ભેટમાંથી નો બાબા જો શેરીઓ ખાવા આવેલા આકડામાં.
હા, આકડામાં. એટલે આકડામાં ચેરીઓ ન હોય રૂપા.
એટલે મેં ભાડેલું છો એટલે ભાડે દે એટલે ચાલ પોતાથી
એટલે ન હોય, ન હોય. હા છે
અરે સેમ્પલ લાવી ગયો કઈ? સેમ્પલ લાવી ગયો?
ખબર
સેમ્પલ
તાર હવે હોય રૂપા, દવાખાનું બીજું તો છે નહીં.
ડોક્ટર છે ડાયરેક્ટ.
તો હું તો ડોક્ટર છે નહીં, દવાખાનું છે નહીં.
કોઈ પગ બીજા અમે કરો કોઈના ના ના
હોય ઊંટ, ગાય, ચેટો, બકરું, ઊંટિયો, આ બધું ઊંટિયો નો ઠીક નહીં
આ ઓએ આ ઓએ આ મને નથી કોક અરે કોકનો ભાજી લાગે.
એમ હોય. એક દી તારી ભાભીનો પગ ભાજ્યો ઈ હમો કર્યો.
એટલે તાર ભાભી છે?
એટલે તારી ભાભી, તારી ભાભી,
હા એટલે તારી ભાભી છે?
તારી
મારી ભાભી છે કેટલી?
હોય.
આ
બે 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 બે.
હા હે રત્ના, હવે તમે પગ બીજા હમા કરાવો કોઈના?
ઓ હા, કરી નાખું. લે લે, હું આયરો.
હા ઓય
ઓય
ઓહો
અલ્યા રૂપાઈ ને નહીં આ વાડો છે બકરાનો.
એ મારા તો ચાલે.
ના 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 ચાલે ને.
આય ઘાઘરો
લે હું આયરો.
એ ધોશો બગાડશો ધોશો.
આવો ચોઈથી લાવ્યો તો, આ ચોઈથી લાવ્યો તો
હા એટલે મારી હાહુ આલ્યા છે.
એમ હું દબડ કઈ જો અહીંયા ઉઠમણી માર્યો તમને.
વાહ ભાઈ વાહ ભાઈ બિચારા ભૂલી ગયા ઘાઘરા દીધો ઉતવાર હતી.
હા, રેડી રેડી. ઉવા ઉવા ઉતાવળ છે. ના રેડી છો આપણે દી ખાલી.
આપણે ખાલી ઓઢવા જ જાય ને.
હોય
ઓહો
ત્યાં તો આપણે પહેરવો તો એમ કહેવાનો.
આજો આ હા, એટલે હું શું છું આર્યો?
હા, એટલે આ એટલે
આ એટલે પછી તારો ભાજ્યો કે મારો?
એટલે મારો હો લગભગ આ છે.
તો તને ખબર હોય ને. હવે એમ કઈ હું સાઈડમાં આવું પછી કે
એ હો
હા રૂપા, આ આ આર્યો.
હા હા, એટલે આ એટલે આ હોય.
હા, એટલે હમણાં આ કીધો તો ને એમ.
એટલે આ એટલે આ છે હોય. આ આ આ
ઓહો, થઈ ગયો.
હવે અંબાણી મિલ્યો, અંબાણી લઈને દાવો પડશે ને.
હા, રામ.
એ રત્ના, મારે શું કામ હતું?
હો, તારી ભાભીને મેલવા જાવું છે પિયર.
મારી ભાભી એમ
હોય
ચો લાવવાનું કીધું?
પિયર હોય.
પિયર જોઈ ગયો રૂપારે
હોમે ઊભો હોય રૂપાલે.
કોઈ કહેવાનું ખરી
એ રૂપાની ભાભી હોય તો બોલશે ને કની બોલે.
એમ? રત્નાની ભાભી હાવ મારા વજન ક્યાં ટાવા વાળી જી છે. રત્નાભાઈ હો, બચારી શાહ લેવા જી લાગે.
હો, એમ તે શું કીધું તો?
રૂપાલી ભાભી કીધું તો મારી ભાભી થાય એમ એમ.
ના ના ના, કરી જ દે તો બોલો. હોય હોય.
ભાભી ભાવ, ભાભી નો ભાવ, ભાભી નો ભાવ, ભાભી. એ ભાભી સત્તમ જાવું તમારે પિયર જવું પડશે. લપ કોને જો જો હા હા બેઠા એ કાઠા બેઠા હો.
હા,
એ હકો હકો રતન વીર હો ડગુ કરવા કે.
હકો હકો રતન વિરાયો જગુ કરવા કે છે.
અરે રમા, એક ને તો હાથો પકડાયો છે.
હગા તાર ભાભી ખોરાઈ ગયા.
હો અલ્યા તારી ભાભી
હવે માર ભાભી ખોરાઈ ગયો.
ચો ખોઈને આવ્યો?
મારા અવસર શું કેવું આખું બચરાયું બધું.
શું કહ્યું? એમ દાદા મિલ ગયા મિલ ગયા.
હાજરી નથી કે શીખ ગયો આપણી.
હા તો મેલો
હાજરી નથી કે શીખ ગયો આપણી.
પિયર મિલ ગયા દા.
પિયર એમ આગળો
હોવે દા હોવે. હાલો હાલનો અત્રે હાથું નો જાક દે. હા હા
આ હેડ્યા ડોગરી, આ હેડ્યા સફર પચી, આ હેડી આ સફર પછી પગ ક્યાં મારો છે ભાભી? હા ક્યાં જતો? ઓહ આ હોટલે બાજાને કોઈ જો જો હા
હકો હકો રતન વિરાયો ટકુ કરવા દે છે.
હતા.
હો કઈ નથી આવવાનું, ગગાને ઓણે જ આવવાનું છે.
હા ભાઈ હું ઘરે તો જમ લે એક તો હતો માર બીજું
હું તો પંદર વર્ષથી બારી નો છું, શું ખબર હોય કો.
તારે ગગો છે જેવડો તો ગગો તો દેખાતો નથી.
હવે તારા રેવડો એ તો હવે હાજરમાં નથી ન દેખાય.
નાનો છે ગગલા.